એશિયામાં જેનું પશુપાલન ક્ષેત્રે ડંકો વાગે છે તે બનાસની ધરાના પશુપાલકો વર્ષે દહાડે લાખો રૂપિયાની આવક કમાતા થયા છે જેને લીધે હવે જિલ્લાનું યુવા ધન પણ હવે પશુપાલનના વ્યવસાયમાં અવનવા પ્રયોગો કરી પ્રગતિના અનેક સોફાનું સર કરવા લાગ્યું છે આવો જ એક સફળ પ્રયોગ પાલનપુર તાલુકાના એક પ્રગતિશીલ પશુપાલકે કરી બતાવ્યો છે આ યુવકે ડોંકીનું દૂધ વેચી લાખો રૂપિયાની આવક પ્રાપ્ત કરી અનેક લોકોને એક નવી રાહત ચીંધી છે જુઓ આ ખાસ રિપોર્ટ જમીન ઉપર આલોડતું આ ગધેડું અને આપ જે જોઈ રહ્યા છો તે ગધેડીનું દૂધ દોહીને એકત્રિત કરીને તેને વેચીને મહિને લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે બનાસકાંઠા જિલ્લામાં ડેરી ફાર્મ સાથે સંકળાયેલ એક યુવકે સોશિયલ મીડિયાના માધ્યમ થકી ડોન્કી ફાર્મના વિડીયો જોઈને આ વ્યવસાયમાં જમ્પ લાવ્યું છે ઓકે મારો ડેરી ફાર્મનો ધંધો છે તો હું મતલબ દૂધ કલેક્શન કરી અને દૂધનો માવો બનાવું છું અને દૂધ પણ છૂટક આપી છું મતલબ એટલે એને લગતો હતો એટલે મને સોશિયલ મીડિયાના માધ્યમથી મને મેં આ યુટ્યુબ ઉપરને બધું થોડું જોયું તો મને એમ લાગ્યું કે આ પણ બિઝનેસ દૂધને લગતું છે તો મને એમાં રસ જાગ્યો તો પછી મેં વિચાર્યું કે આમ આપણે પણ કંઈક કરીએ કે આ ડોંકી લાવીએ અને બધા મેં આવ એનું શું છે આ છે તે બધું મીડિયાના માધ્યમથી જોયું હતું બધું તો પછી મને એવું લાગ્યું કે ના આ બિઝનેસ આપણે આપણે દૂધ લખતું કરવો છે તો મેં એના માટે થોડું દોડધામ કરી અને પછી એને જે જે લોકો જોડે મતલબ આ ફાર્મ હતા તો સર્ચ કર્યા બાદ મને જાણવા મળ્યું કે આ જગ્યાએ એમના ફાર્મ ચાલે છે તો તેની તે મેં તે મુલાકાત લીધી અને પછી જોયું તો મને લાગ્યું કે ના આપણે આ કરી શકીએ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ઘાટમાં જગદીશભાઈ પટેલ જેઓ ડેરી ફાર્મ સાથે સંકળાયેલ છે અને હવે ડોંકી ફાર્મના વ્યવસાયમાં હાથ આજમાવીને મહિને લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે તો પછી મેં સમજો રાજસ્થાન આજુબાજુ જઈ અને હું અને મારો મિત્ર બંને લગભગ આઠ દસ દિવસ પંદર દિવસ સુધી ત્યાં રહી અને આ ડોંકીઓનું ગોતી સમજો જેને વેચવાની હોય એની જોડેથી લીધી અને સોળ એક નંગ ભેગા કર્યા અને પછી હું અહીંયા એને લાવ્યો તો પછી મને નવો હતો એટલે થોડી જાણ નથી પણ ક્યાં હળવે હળવે હું એના મતલબ સક્ષમ થયો અને એને દૂધ મતલબ દૂધ માટે આઠ દસ એમો દૂધ આપતી હતી અને બીજા નાના બચ્ચાને એવું બધું હતું ટોટલ હું સોળ નંગ લાવ્યો હતો તો એમોથી મને હાલે મતલબ અંદાજે ચાર લિટર જેવું દૂધ મને મળે છે દૂધ મળે છે દૂધનો ભાવ શું હોય છે પ્રોસેસ કરો છો એનું એનું દૂધનો ભાવ હાલ પચીસસો રૂપિયાથી મળીને પાંચથી છ હજાર રૂપિયા સુધી છે અને દૂધ મતલબ એનું હું સ્ટોર કરું છું અને ફ્રિજમાં રાખું છું ધારો કે દૂધ દોયા પછી હું એને ગરમ કરું છું અને એના પછી ઠંડુ પાડવા મૂકું છું અને માઇનસ પાંચ ડિગ્રીમાં રાખું છું અને એની પ્રોસેસમાં મતલબ પછી એને બધું ભેગું કરીને અને એને હું પાવડર બનાવું છું અને આ પાવડર એનો કોસ્મેટિક મતલબ આઈટમ જે બને છે કોસ્મેટિકમાં વપરાય છે અને દવાઓમાં વપરાય છે પાવડર તો હૈદરાબાદ બાજુ કદાચ અને આઉટ ઓફ કન્ટ્રી એનો વેચાણ થાય છે આઠથી દસ લાખ રૂપિયા મતલબ સમજો ને ચાર લીટર દૂધ છે એટલે મારું નામ જગદીશભાઈ આઠ થી દસ લાખ રૂપિયાના રોકાણમાં માં સોળ જેટલા ડોંકી લાવી પશુપાલન કરી રહ્યા છે અને મહિને બે લાખ રૂપિયા જેવી આવક કમાણી કરી રહ્યા છે ગધેડીના દૂધનો ઉપયોગ કોસ્મેટિક આઇટમ સહિત અન્ય દવાઓમાં તેનો ઉપયોગ થતો હોય છે અને અન્ય રાજ્ય સહિત દેશ વિદેશમાં સપ્લાય કરીને ડોન્કી ફાર્મ થકી લાખોની આવક મેળવતા થયા છે જ્યાં બનાસકાંઠાના ગઢના જગદીશભાઈ પટેલ હાલમાં ડોન્કી ફાર્મના વ્યવસાયમાં જમ્પ લાવી દૂધ એકત્રિત કરીને તેને સ્ટોરેજ કરીને દૂધનો પાવડર બનાવવા હૈદરાબાદ મોકલી દૂધના પાવડર થકી મહિને લાખોની કમાણી કરી રહ્યા છે આ ફોર્મમાં હું નોકરી કરું બરાબર એમાં હું હવાલે દોવા આવું સાડા સાતે આખો દિવસ રહું હોય સાત વાગે સો વાગે દોસે દસ દોવા દઈએ ચાર લીટર દૂધ આપે શું આવશે આપણું આપણે વિચનભાઈ લાવ ગધેડું નવરાવીએ ઘોડી ન થાય આ કહેવત અને આ શબ્દ રૂઢિપ્રયોગમાં એટલો બધો બદનામ થઈ ગયો છે કે લોકો આ શબ્દ સાંભળતા જ અચરજ પામે છે પરંતુ આ ગધેડીના દૂધનું મૂલ્ય હવે વધી ગયું છે એટલે લોકોએ આ કહેવતને પણ બદલવાની જરૂર છે રખેવાળ પ્લસ માટે દિનેશ રાણા બનાસકાંઠા